હા, તો સૌથી વધારે નાસ્તો હમણાં ખુશીને જ જોઈએ છે ભાઈ.
હા, એ વાત ખરી.
પલાઠી વાર દો બેટા. જે છે ક્યુ કોણ લાવ્યું? ના નહીં, મમ્મી આ દાંત નહીં ને એટલે. અરે રે, અવાજ બધાને ખબર પડે. અને પાંડુ કોનું છે તને ખબર છે? મમ્મીનું છે.
Everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે અમારા ઘરે છે ને નાસ્તો બની રહ્યો છે. તમને લોકોને ખ્યાલ આવી જ ગયો હશે ભાઈ કોના માટે છે, તો તમને બતાવું પહેલા.
કોના માટે છે?
હેલો,
કેમ જાણ કેમ એકલી?
હા, તો સૌથી વધારે નાસ્તો હમણાં ખુશીને જ જોઈએ છે ભાઈ.
હા, એ વાત ખરી.
સૌથી વધારે કોણ ખાય છે નાસ્તો? ખુશી.
બસ, સ્ટીરોઈડ લઉં છું તો મને રાત્રે ભૂખ લાગે છે, બરાબર?
એ દવા પીવે છે ને એને ભૂખ લાગે છે.
યસ. ના, આજે નાસ્તામાં હેલ્પ કરવા માટે આવ્યા હતા મમ્મી.
તો શું કરું નહીં બેટા? હેલો હેલો કરતો.
ખાસ તો હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારા દીકરો હમણાં જ ઉઠ્યો છે ભાઈ, હજી
એનું મગજ છટકી ગયું છે હવે આજે.
ગુસ્સે છે આજે મારાથી.
અને એનું મગજ ક્યારે છટકી જાય ને અમને કોઈને ખબર નહીં પડતી. કાલ હું, મમ્મી, મમ્મી બે મમ્મી, અમે ત્રણેય મનાવતા હતા તો ટીવી કેબિનેટે જઈને ઊંઘી ગયો હતો. નહીં, ખાલી મેં એટલું કીધું, મને પગ દુખતો હતો કે તું મારા જોડે ના આવીશ, એમાંય ભાઈને ગુસ્સો આવી ગયો.
બરાબર. હે બેટા,
નહીં ભાઈ, તો મમ ખાવાનું છે ને તારે?
નિશુને ખાવાનું છે મમ્મા? પૂરી બની ગઈ છે. બીજું શું બનાવ્યું મમ્મી?
કોણે બનાવ્યું?
પૂરી અને બીજું
પૌવા, નાયલોન પૌવા વઘારે કેવડો બનાવવાનો.
કેવડો કે ચેવડો?
હા, એ ચેવડો.
ચેવડો, હા,
ચાલો, આ બધું કેવડો ચાલે, અમે તો કેવડો કહીએ ને ચેવડો.
નાયલોન પૌવાનો અને લસણિયા ગાંઠિયા.
કેવડો અલગ હોય.
અને મકાઈના પૌવા તળવાના છે ને મમ્મી?
નહીં લસણિયા ગાંઠિયા.
ઓહો, કઈ નહીં, આપણે અત્યારે આટલું ચાલશે.
તો ખુશીનાથી.
ભાઈ, મકાઈના પૌવા થોડા દિવસ પછી તળશો તોય ચાલશે.
સો અત્યારે કંઈ ખાવાની ઈચ્છા છે? મને ભૂખ લાગી છે થોડી થોડી.
ભૂખ લાગી છે એટલે હું ચા બનાવું,
હા, ચા જોડે.
ચા જોડે ખાઈએ.
ઓકે.
લાવો ચીજ.
નિશુ ખાશે મમમ?
શું આનું?
પૂઈ પૂઈ ખાવાનું. શું ખાવાનું?
નિશુ મમમ ખાશે બેટા?
શું ખાવાનું?
ચણાનો
પૂરી.
જોરથી બોલ,
તો આ લઈ લો ને, તો આ મને વાંધો છે. પેલો તમારે તવી પડીને વપરાય.
જોરથી બોલ.
અને આ શું આનો આ તમારે
પૂઈ ખાશે મારી કો. ચલો,
અત્યારે મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. રસ, શાક અને રોટલી. સો એવું છે એમાં કે રસ તો તૈયાર છે, કેરી હમણાં આવી નથી હજી. હા બેટા, શું તારે ખાવાનું છે?
સીઝનનો પહેલો રસ નહીં મમ્મી?
સિઝનનો પહેલો રસ, યસ.
યસ. તો અત્યારે ગઈકાલે બ્લોગ નહોતો આવ્યો, કેમ કે ગઈકાલે છે ને તબિયત થોડી ડાઉન ડાઉન હતી અને પગમાં હવે સારું છે, પગ બગ વળે છે. હા મમ્મા માલુમ. અને અત્યારે બસ જો તમે મારા ફેસ ઉપરથી, મારા હેર પરથી જ ખબર પડી ગઈ હશે કે ભાઈ નિશી ગંદી આદત કહેવાય બેટા, એવું ના કરાય.
નિશુ એવું ના કરાય બેટા.
ચલો, મમ્મને જે જે કર લો ફટાફટ.
મમ્માને જે કરો, ચલો.
હા, આપું છું, એ આપું છું. આની અંદર મમ્મને જે જે કર દો. જી, પલાઠી વાર દો બેટા.
જે છે એ નિશુનો રસ આવ્યો છે.
નિશુને પીવાનો છે રસ?
આમાં જ આપી દઉં મમ્મી એને ડાયરેક્ટ.
તો હો, બોરી બોરી ખાશે તો.
નિશુને આમાં જ આપી દઉં ડાયરેક્ટ. યે તો ગઈકાલે પછી બ્લોગ જ શૂટ નહોતું કર્યું એટલે કંઈ અપલોડ ના કર્યું. આજે તો જો કે નિકેશની રાજમાં તમને લોકોને અપડેટ મળી રહ્યું છે.
આજે મેં ડાયરેક્ટ બ્લોગ લઈ લીધો તો આવી ગયો એમ.
યસ, સીઝનનો પહેલો રસ ખાઈએ. યે નિશુ, સુપર પાવર બતાવી તો તારો સુપર પાવર બતાવી દે. અને એમ કે તો પાપડી, ચટણી, કુલ્ફી અને નિશુ પલાઠી વાળવાની બેટા, પલાઠી પલાઠી.
નિશુ બોલતો નિશુ.
હા ના, હા ના બોલીશ.
નિશુ
કેળા કેળા, પપ્પાને પેલા કેળા કે પછી તને મસ્ત રસવાળું આપું. બોલો કેળા કેળા કે મમ્મમ ખાઈને મળું, મમ્મમ ખાઈને મળું કે
કે આ સારું, હા બેટા, ખાઈ લે ખાઈ લે. હા બેટા, હા મમ્મી.
મસ્તીખોર. એ નિશુ બહુ મસ્તી કરે છે. નિશુને આ ગિફ્ટ આપ્યું હતું ને?
હા, જો નિશુ છે ને, નિશુ એનો યુઝ કઈ રીતે કરે છે બતાવું તમને.
કોણે આપ્યું તું?
જો
અરે વાહ, આમ તો જો બેટા, હા મિરરમાં જોવા જશે પાછા અંદર. હે આમ તો જો, હું કાઢી. નિશુ આમ જોતો, સ્માઈલ કરતો, સ્માઈલ કરતો. આહા, હીરો બનીશ, હીરો બની જઈશ. ઓ બપ્પા, આય હાય. નિશુના ઉલટા ચશ્મા, મોઢું જો એનું, એ હોઠ જોયા. અરે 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 અરે, આય હાય. સ્માઈલ કર દે અહીંયા જોઈને, સ્માઈલ કર દે. અને નિશુ, તું કોનો દીકો છે? તું પાંડા તો બતાય ફટાફટ બધાને. કોણ લાયું? કોણ લાયું? નાની લાઈ. અને નિશુનો ફ્રેન્ડ છે પાંડા. નિશુ એના જોડે શું કરે? હા, તાર રમે. પછી બીજું શું રમે? ધન રમે. અને પછી પાંડાની જોડે કેવી હાલી કરી જાય? એવી હાલી કરી જાય. વાહ વાહ. હા, ધન ભીની ઘન છે. ઓ બાપરે. અને નિશુન શું બોલતા આવડે છે બીજું? એ નિશુ આમ કહી દે તો, છાંટો જ નહીં કહી દે તો. આ એ જો વાગ્યું ને. ઓ ઓ, ફૂંક મારે. સુપરમેન ને વાગે, સુપરમેન ને વાગે.
લાય હરખું ક્યાં વાગ્યું?
એક મિનિટ, સુપરમેન રોવે. હમ
આનાથી વાગ્યું? આને ફેંકી દઈએ આપણે.
બસ.
તને વગાડ્યું ભાઈ?
નિશુ એમ કહેતો છાંટો જ નહીં કહેતો. ફરી ફરી કે ના રૂ લગાવું જ કાનમાં. જ્યારે શિયાળામાં તમને રૂ લગાવવાનું કહેતા હતા ત્યારે તો તમે ના પાડતા હતા. તું તારી નવી વાવા તો બતાય. આમ દૂર જઈને બતાય, દૂર જઈને.
ભૂ પીધું તું? ઓ બાપા, કેટલું ભૂ પીધું તું? પેટમાં ભૂ ગયું છે એટલે નહીં બોલાતું.
ઢોળાયું કપડા ઉપર હે.
અચ્છા, ઓકે, કપડા ઉપર ભૂ ઢોળાયું છે. ર ર, મને નહીં ખબર પડતી બેટા, શું કરું? શું કહેશો?
એની એક તો ભાષા એવી હે ને.
ઘડીકમાં ભૂસ એને કહેતો હોય ને ઘડીકમાં ભૂસ એને કહેતો હોય.
હા,
તો અને કહેશે આજે ફાઇનલી કલર વલર કરાયો છે, પરમ દિવસે કીધું તું.
આજ ફરીથી હેર કટ શેવિંગ બધું કરાવી દીધું.
સરસ,
ગયા તો મેં કીધું પતી જાય ભેગા ભેગા.
બરાબર. મેં આજે પેલો વિડીયો મૂક્યો, પરમ દિવસ રાત્રે લીધો હતો ને જે દવાવાળો, આજે મૂક્યો એટલે બધા કે આ હા હા.
અચ્છા, આજે મૂક્યો, બરાબર.
મેં કીધું હા ભાઈ, કેવા
મને તો ખબર જ નથી કે વિડીયો કઈ લેતી હશે.
તો ખબર હોય તો થોડી લેવાનો હોય. એ તો ઘણા બધા વિડીયોઝ એવા લઈ શકતી હતી, બટ એ ટાઈમે હું હેલ્થથી મતલબ ઓકે નહોતી કે હું વિડીયો લઈ શકું.
હા, બાકી તો રાખે જ નહીં કઈ વસ્તુ.
નહીં તો બહુ બધી કેર કરી છે, ખોટું નહીં બોલું. આય હાય હાય આય હાય હાય હાય, બસ બસ. હા,
સો શું પ્લાનિંગ છે હવે તમારો?
કશો પ્લાનિંગ નહીં હમણાં તો, આરામનો જ પ્લાનિંગ છે.
હજી આરામ કરવો છે?
તો શું કરું?
બસ હવે થોડાક એક્ટિવ થાવ, ખાવા પીવા.
એક્ટિવ થાવ એટલે મમ્મીને પૂછી લો, હું વચ્ચે એક્ટિવ થઈ ને તો હું કેવી પડી. એ તું સાચવતી નહીં, બરાબર?
હા,
અને તમે એમ કહો છો કે એક્ટિવ નહીં. મમ્મી, મેં ખાવા બાવા બધું નથી બનાવતી, પણ કેવું થતું હતું કહો?
બધું બનાવ્યું.
આમ હા નહીં મમ્મી, આ દાંત નહીં ને એટલે. અરે રે, અવાજ બધાને ખબર પડશે મમ્મી ચોકઠો પહેરે છે.
પહેરું જ છું ને ચોખ્ખું તો એમાં હું પહેલે આગળ ખબર જ છે ને બધાને.
પણ એ વખતે જરૂરી ના હોય ને કે બધાએ જોયું હોય એવું.
ના, એ વાત હોય.
એ તો આપણે કીધું તું, બધાએ સાંભળ્યું હોય ના સાંભળ્યું હોય.
ના સાંભળ્યું.
બધું મેં કરવાનું મારી જાતે જ.
બધું કરવાનું સારું, પણ નહીં, એને થોડીક હજી વીકનેસ છે ને, નથી કરી શકતી હજી.
ટ્રાય કર્યું તો કેમ તમારે દાલ બાટી બાલ બાટી બધું બનાવ્યું હતું એ દિવસ નથી હું ઊભી ને ઊભી રહી, પછી કેવો તાવ ચડ્યો હતો?
ટ્રાય કરે છે.
હા,
તમે કહેતા હોય તો કાલથી આપણે સવારથી પાછા કામે લાગી જઈએ.
ના ના બાપા, આપણે શાંતિ રાખવાની.
હમણાં બાબા મહિનો શાંતિ જ રાખ તું.
ના, તમે બે બાજુ.
ના, એટલે એ
હા હા,
હમણાં મહિનો સુધી તું શાંતિ રાખ.
રીતે એક્ટિવ નહીં, ખાવામાં એક્ટિવ થાય એમ, ખાવા પીવામાં એક્ટિવ રહે.
ખાવામાં તો એક્ટિવ.
એટલે બીજું કામ કરવાનું નહીં કીધું ભાઈ બંધાના.
તમે ના કીધું કે તું એક્ટિવ થાય એટલે.
એક્ટિવ થાય એટલે કામમાં નહીં બકા, બીજી રીતે એમ, બીજી એક્સરસાઇઝ કરો.
પણ બકા આજે તો તમે માનશો મને ઈચ્છા જ નહીં થતી ઊભો.
અરે શું છે ને,
પાંડા તમે કેમ લીધું?
એ જાય ભાઈ, તારું પાંડુ લે, અહીંયા નાખી દીધું બસ.
એ બપ્પા, લઈ લે બેટા, મારા દીકરાનું પાંડુ એવું કર્યું પપ્પાએ. અહીંયા મૂકવું છે તો ત્યાં બેસ ને બેટા, અહીંયા જગ્યા નથી ને દીકા.
હા લે, અહીંયા બેસાડી દીધું છે પાંડાને, અહીંયા બેસાડી દીધું.
જા જા મારો દીકરો ત્યાં બેસ જા, મારો છોકરો બહુ ડાયો.
હો,
રાતે લઈ જોડે લઈને સુઈ જજો હો.
હાલા કરાવશે ને એને. અહ અલ્યા, બર્યું તારું પાંડુ. અને પાંડુ કોનું છે તને ખબર છે? મમ્મીનું છે.
પપ્પાએ આપ્યું હતું મમ્માને ગિફ્ટમાં.
કેટલા વર્ષો થયા?
કેટલા વર્ષ થયા?
ખાસ્સા વર્ષો થયા યાર.
3-4 વર્ષ ઉપર.
શું 3 વર્ષ તો લગ્નના થયા, એનાથી વધારે, એના પછી તો બે ઢીંગલા આવ્યા હતા.
મને તો યાદ નહીં ક્યારે આપ્યું તું મેં આ.
મને યાદ છે પણ ખાસો ટાઈમ થયો.
ક્યારે આપ્યું તું? ખાસો ટાઈમ થયો. ક્યાંથી લીધું તું?
એ તો તમે લઈને આવ્યા હતા, મને શું ખબર? તમે લઈને આવ્યા, તમને ખબર. ઓકે, પેલા પોઈન્ટ, તમે મેઇન પોઈન્ટ ઉપર આવો, બોલો ચલો, કેવી રીતે એક્ટિવ થવું તમે મને કહો.
કાલનું યાદ નહીં રહેતું તું 4-5 વર્ષ. યસ, બોલો. બસ ખાવાનું કમ્પ્લીટ આમ 10-10 મિનિટ. નિશુ કેવું માંગે 10-10 મિનિટે મમમ એવી રીતે ખાવાનું.
હવે એના એ વળી માંગીને એક દાણો ખાઈને તો મૂકી દે છે.
ગમે તે પેટમાં જાય છે ને, ટૂંકમાં પેટમાં જવું જોઈએ.
બરાબર. એટલે હવે આપણે એક કામ કરીએ, કાલ સવારે આપણે બે જણા 7:30 ઉઠી જઈએ, 7 વાગે ઉઠી જઈએ.
મેં શું ગુનો કર્યો ભાઈ?
મમ્મી મને લઈ જ ના જવી પડે સૂપ બૂપ પીવડાવવાને એમ.
હા, એ લઈ જવી પડે.
તો 7 વાગે નહીં બકા, પણ આપણે 8 વાગે ઉઠી જઈએ.
8 વાગે
પણ કાલ તો હું ઝેર બનાવીશ ને હરગવાનો.
બસ એટલે ચલો ચલો ભાઈ, ડન છે, બરાબર છે.
એમ. પણ મમ્મી તમે વળી ક્યાં અત્યારે બોલવાનું હતું.
મમ્મી સવારે બનાવી દેશે એટલે મને હેરાન કરવો નહીં.
પણ તો બી આપણે સવારે સાંભળો, 7 વાગે ઉઠીએ ના, પછી આપણે જઈએ ગાર્ડન બાર્ડનમાં ક્યાંક ચાલીએ.
તું ઉઠી જજે તમ તારે.
એક્સરસાઇઝ કરવાની કીધી ને એટલે કાલથી હું જો સુપર એક્ટિવ થઈ જાઉં.
આપણે ઘરે બેસીને યોગા કરાય
યોગા બોગા આપણાથી નહીં થતા.
તો શું થાય?
તમારું માથું ખાવાનું હોય તો કહો, એ ફ્રીમાં છે.
બરાબર. બાકી સવારે વહેલા તો બકા પોસિબલ નથી 7 વાગે ઉઠવું. આપણે ઉઠીશું એ વખતે અલગ વસ્તુ હતી.
કેમ પહેલાં તો ઉઠતા હતા. બરાબર. રાત્રે છે ને ઊંઘ નહીં થતી નિકેશને છે ને, રાત્રે હું આડી મતલબ પડખું ફરું ને તો એ ઉઠી એમ ટેન્શન આવી જાય એમને કે.
હમ.
અને આ જો વ્લોગ લે છે, બાનો લઈ લે, બાન બતાવી દે, બાન જોડે વાત કરાવી દે, પછી તારું પાંડુ બતાવી દે બધાને. ચલ તારા વ્લોગથી. આ જો અમારો દીકો વ્લોગ. અલ્યા પાછું આવ્યો લઈને. પાંડુ આવ્યું છે સવારથી, ત્યારથી તો નીસુ ગાંડો જ થઈ ગયો. નહીં ગાંડો નહીં થઈ ગયો? તો શું કહેશો ગાઈઝને? બહુ સપોર્ટ કરી રહ્યા છે અત્યારે બહુ.
યસ.
ઓ બાપ્પા,
અરે એને ખબર નહીં શું થાય છે.
શું થાય છે?
માથું ભટકાવ્યું નીચે એટલે પછી આમ હું વાગ્યા આમ ભટકાયું.
એણે એવું કર્યું, પાંડા એવું કર્યું. હા કઈ નહીં. ઓ બાપ્પા,
એને બસ કેવું ખબર, આપણે બધા બેઠા હોય ને એને ઇમ્પોર્ટન્સ આપવાની, એને જો વાતો કરવાની, બીજું કંઈ નહીં કરો ચાલશે, પણ એને ઇમ્પોર્ટન્સ આપવાની એમ.
પણ એવું હોવું તો જોઈએ ને યાર, એવું જ હોવું જોઈએ ખરેખરમાં. શું કહેવું તમારું?
હા યસ, એ તો હોવું જોઈએ.
તો બધાએ બહુ બ્લેસિંગ્સ આપ્યા છે, બહુ બધો પ્રેમ આપ્યો છે,
એ તો છે જ, આપ્યું છે બધાને thank you કીધેલું છે. ફરીથી એકવાર thank you તમને બધાને.
Thank you. અને બસ ગાઈસ, વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ.
યસ.
તો આ વ્લોગ ગમ્યો હોય
હાય.
હવે વિચારીએ છે કે બ્લોગમાં કશુંક નવું લાવીએ. હવે ખુશીને કહો તમે લોકો કે ભાઈ સારી, યસ, તો કંઈક નવું નવું આવતું રહે બ્લોગમાં.
એટલે હું સુપર એક્ટિવ થઈ જાઉં.
અને બ્લોગ તો હમણાંથી શું ભાઈ
શું? હા હું લઉં છું ને, પણ વ્લોગ તાર નથી લેવું, તું પેલાથી લઈ લે. એ એનાથી લઈ લે, એનાથી બહુ મસ્ત આવે. નિકો આપો તો એને કવર આપો તો, કવર જો કવરથી લઈ લે. ફોન આપો, ફોનથી લઈશ, ફોનથી લઈશ. આ તમારો ફોન. શું શું આપું? લે, ફોનથી લઈ લે. હા હા હા, નહીં આવતો. અહીં વિડીયો ચાલુ કરે એટલે આવ્યો. જો આવ્યો. આય હાય આય હાય. હા, બોલો બોલો બોલો.
શું કહેતો હતો હું?
એટલે હું કાલથી સુપર એક્ટિવ થઈ જઈશ, એટલે બ્લોગમાં બધું નવું જ આવશે. સવારે મોર્નિંગ આવશે, મસ્ત ગાર્ડનનો વિડીયો આવશે, સૂપનો વિડીયો આવશે.
કશુંક નવું નવું, યસ. હમણાંથી કેમ કે વ્લોગમાં કેવું થાય ખબર છે? હું અહીં ચાલુ કરું એ આવે, બાકી સવારથી સાંજ સુધીનું શું થયું હોય તમને ખબર જ ના હોય.
હવે પાંડા લઈ લે. હવે લાલુ લઈ લે. લાલુ આ
ઓકે, તો બાય બધાને.
બાકી પહેલાની વાત કરું ને, ખુશી જ્યારે સવારમાં આમ સવારમાં ઉઠીને ડાયરેક્ટ તો કેમેરો, મેં કીધું લે શાંતિ તો રાખ, બ્રશ બ્રશ તો કર.
સ્ટાર્ટિંગમાં વ્લોગ લેતી હતી. એ હું નહીં ધોઈને જ કરતી હતી, બરાબર? મારો એક બી વ્લોગ મારો એમને એમ આવ્યો જ નહીં.
એટલે નહીં, પહેલા તો પેલું નહીં, બારી ખોલીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ, બારી ખોલીને ડાયરેક્ટ વ્લોગ.
એ તો ગોપ્રો આવ્યો તો એના 2-3 દિવસ. એ તો યાર કંઈક વાત જ અલગ છે, સપનું હતું ને યાર.
આવી ગયું ને પણ.
તો ચલો, બધાને બબાઈ કહી દઈશું.
બાય.
બધાને બબાઈ, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.